શ્રી ઉત્તરકાંડ સર્ગ 77 અને 78. પૂર્વે કૃતયુગમાં સર્વ પ્રજા ધર્મથી રહેતી હતી અને કોઈ રાજા ન હતો. એકમાત્ર ઇન્દ્ર દેવોનો રાજા હતો. આથી પ્રજાને થયું કે આપણો રાજા હોય તો સારું. આથી પિતામહ પાસે જઈને પ્રજાએ પ્રાર્થના કરી કે હે પિતામહ, તમે દેવોને રાજા આપ્યો છે, પણ અમારો કોઈ રાજા નથી. અમને પણ એવો રાજા આપો. અમે નક્કી કર્યું છે કે રાજા વિના રહેવું નહીં. અમારો રાજા હોય તો અમે નિર્ભય થઈને રહી શકીએ. પ્રજાની પ્રાર્થના સાંભળીને બ્રહ્મદેવે સર્વદેવોને આજ્ઞા કરી કે તમે સર્વે તમારા તેજનો અંશ મને આપો, તેથી તેમાંથી હું રાજાનું નિર્માણ કરું. પિતામહે તે સર્વેનું તેજ લઈ મોટો શબ્દ કર્યો. તેથી તે તેજના સંગ્રહમાંથી ક્ષુપ નામે રાજા થયો. તે રાજાએ ઇન્દ્રના અંશથી પૃથ્વીને વશ કરી, વરુણના અંશથી પોતાનું પોષણ કર્યું, કુબેરના અંશથી પ્રજાને ધન આપ્યું અને યમના અંશથી પ્રજાનું શાસન કર્યું. હે રામ, તમે રાજા એટલે ઇન્દ્ર સ્વરૂપ છો, તેથી આ આભરણ સ્વીકારી મને ધન્ય કરો. આ દિવ્ય અલંકાર ધારણ કરવામાં તમને કોઈ બાધ નથી. મહર્ષિ અગસ્ત્યના આવા વચનો સાંભળી રામે તે દિવ્ય આભરણનો સ્વીકાર કર્યો. પછી તેમણે મુનિને કહ્યું કે હે ભગવાન, તમે આવું દિવ્ય આભરણ ક્યાંથી પ્રાપ્ત થયું તે મને જણાવો. મહર્ષિ કહેવા લાગ્યા કે હે રામ, પૂર્વે ત્રેતાયુગમાં 100 યોજનનું અરણ્ય હતું. તેમાં કોઈ પશુ પક્ષી પણ જોવા મળતા ન હતા. તે અરણ્યમાં હું એકલો જ તપ કરતો હતો. એક સમયે હું અરણ્યનું નિરીક્ષણ કરવા ફરી રહ્યો હતો, ત્યારે તેની મધ્યમાં એક વિશાળ તળાવ મેં જોયું. ત્યાં પક્ષીઓ મીઠો કલરવ કરી રહ્યા હતા. તે સરોવરના કિનારે એક સુંદર આશ્રમ હતો. તે આશ્રમ તપસ્વી વિનાનો હતો અને ખૂબ જ પ્રાચીન જણાતો હતો. હું એક રાત્રિ તે આશ્રમમાં રહ્યો અને સવારે સ્નાન કરવા સરોવરે ગયો તો મને એક માનવીનું શબ ત્યાં દેખાયો. તે તાજું અને પુષ્ટ હતું. હું તેને જોઈને વિચારવા લાગ્યો કે આ કોનું શબ હશે? આમ વિચારતો હું સરોવરના કિનારે થોડીવાર બેઠો તેવામાં મને એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. આકાશમાંથી એક દિવ્ય વિમાન ત્યાં ઉતરી આવ્યું. તે વિશાળ મનોગામી વિમાનમાં એક સ્વરૂપવાન પુરુષ હતો. તેની સેવામાં હજારો અપ્સરાઓ હતી. કેટલીક ગાતી, નૃત્ય કરતી અને વાદ્યો વગાડતી હતી તો કેટલીક પુરુષને પવન નાખતી હતી. તે પુરુષ ત્યાં નીચે ઉતર્યો અને તે શબને ખાવા લાગ્યો. તેણે ધરાઈને તે પુષ્ટ દેહનો આહાર કર્યો. પછી સરોવરનું પાણી પીને પાછો ફર્યો. જ્યારે તે પોતાના દિવ્ય વિમાનમાં બેસવા ગયો ત્યાં મેં તેની પાસે જઈને કહ્યું કે હે પુરુષોમાં શ્રેષ્ઠ એવા તમે કોણ છો અને તમે આવો અભક્ષ્ય આહાર શા માટે કર્યો? તમે દેવ સમાન છો અને આવો ભાવ કેમ થયો તેનું મને આશ્ચર્ય થયું છે. તેથી તમારું વૃત્તાંતને જાણવા હું ઈચ્છું છું, તો આપ મારા કુતૂહલને શાંત કરો.
મુનિએ તે પુરુષને આવો સવાલ કર્યો આથી તેણે કહ્યું, હે બ્રાહ્મણ, તમે જાણવા માગો છો તો હું મારા સુખ દુઃખની વાત અવશ્ય જણાવીને તમારી ઈચ્છાને અવશ્ય પૂરી કરીશ.